નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે ઘઉંના વાહનની હરાજી લઈને. તારીખ અઠ્યાવીસ બે બે હજાર પચીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. જોઈ શકો છો, હરાજી હજી ચાલુ છે ઘઉંની અને ઘઉંની આવક પણ સારી એવી છે બોટાદ યાર્ડમાં. પાંચસોથી માંડીને છસો નવ રૂપિયા ઊંચામાં નામ પડ્યા છે ઘઉંના. તો ચાલો ઘઉંની હરાજી જોઈ લઈએ. તો ઘઉંની આવક ચાલુ થઈ ગઈ છે. નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે ઘઉંના વાહનની હરાજી લઈને. તારીખ અઠ્યાવીસ બે બે હજાર પચીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. જોઈ શકો છો, હરાજી હજી ચાલુ છે ઘઉંની અને ઘઉંની આવક પણ સારી એવી છે બોટાદ યાર્ડમાં. પાંચસોથી માંડીને છસો નવ રૂપિયા ઊંચામાં નામ પડ્યા છે ઘઉંના. તો ચાલો ઘઉંની હરાજી જોઈ લઈએ. તો ઘઉંની આવક ચાલુ થઈ ગઈ છે.
ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ઓગણચાલીસ રૂપિયા માપો ત્રેવીસ.
પાંચસો છસો
સાતસો લાખ તમ તારે તારે શું વાંધો? તારે તો
પાંચસો ઓગણચાલીસ.
રૂપિયા, સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા, પાંચસો સિત્તેર, એ પાંચસો સિત્તેર રૂપિયા ભાઈ. હાલો સિત્તેર,
આપો વિષ્ણુભાઈ.
સિત્તેર, સિત્તેર ભાઈ. હાલો પચાસ આગું, પચાસ કેવા હે? આ તો માલ હારો હે.
હજી આપે ત્યારે છે ને તું ઉતાવળ કર કર કરે.
હાલ પચીસ આમાં આગો પચીસ, મને હું વાંધો? પચીસ રૂપિયા, એ પાંચસો ને પચીસ, એ પચીસ રૂપિયા ભાઈ, પચીસ રૂપિયા, પાંચસો પચીસ. હાલ ભાઈ મિતુલ. હા, પાંચસો કીધા. બોલ ભાઈ, બોલો. એક, બે, ત્રણ, પાંચ, છ, દસ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, અઢાર, વીસ, એ એ ઓગણીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, એ અઠ્યાવીસ મિતુલ.
પૂછો એકવી ગયો, ગયો ને ત્રેવી ગયો, પચી ગયો, સત્યાવી ગયો, તો જવા દ્યો. એક પેન.
પાંચસો ને અઠ્યાવીસ.